ચાલો બા બહાર કચરો નાખીને આવી ગયા. બકાલાનું જે બધું સબ્જીનું કાપેલું હોય ને એ બધું. હાલો હંધાઈ ડાયરાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. તો મૌની અમાવસ્યા prayagraj માટે થોડીક કુંભના મેળા માટે થોડીક દુઃખદ રહી, એના માટે આપણે ખેદ વ્યક્ત કરીએ છીએ. અને કેટલાય એ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા તો પ્રભુ એના આત્માને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. સાથે જ આજના વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. અને આ વાત ઉપર મારો અંગત મને જે વિચાર આવ્યો એ હું તમારી સાથે શેર કરું કે આમ જોવા જાવ તો કુંભના મેળામાં બધાય દેવતાઓ અને બધાય એવું મનાય કે બધાય ત્યાં સ્નાન કરવા આવતા હોય એવું શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે એવું મહાત્મય છે એનું. તો કાળે મને એમ લાગે છે કે અમાસના દિવસે આમેય કાળનું પ્રભુત્વ થોડુંક વધારે વધારે હોય એ સ્વાભાવિક છે. એટલે જ અમાસના દિવસે તમે દરિયામાં થોડા ઘણા ફેરફાર થતા હોય તો આ કાળ જ મને એમ છે ત્યારે કુંભમાં સ્નાન કરવા આવ્યો હોય ને આ જેટલા પણ મૃત્યુ પામ્યા એનો ભરખો લીધો હોય, પણ આ તો પ્રભુની કંઈક કૃપા થઈ હોય તો આટલાથી અટકી ગયું, નહીં તો કાળ આવે એટલે તો ઘણા બધા લોકોને ઘણો બધો વિનાશ કરી શકે ટૂંકમાં. પણ છતાંય આટલાથી અટકું એટલે એ પ્રભુની થોડીક કૃપા રહી હોય તો જ આ થાય. બસ તો આ વિચાર એક મને આવ્યો હતો. અમાસનો દિવસ થોડોક ભારે તો કહેવાય જ. અને હવે વાત એ કે આ બનવા ઘટના બની કઈ રીતે ને શું એનું કારણ હતું એવું, તો અમાસના દિવસે થોડુંક સ્નાનનું મહત્ત્વ વધારે હતું એવું કંઈક હતું ને એમાં પણ બ્રહ્મ મુહૂર્તમાં જે સ્નાન કરે એને કંઈક વધારે પુણ્ય મળે, એટલા માટે બધાયને એમ હોય કે હું પુણ્ય ભેગું કરી લઉં. એટલે 4 વાગ્યાનો સમય હતો બ્રહ્મ મુહૂર્તનો, જે પણ સમય હોય કે એ સમયે બધાય ડૂબકી લગાવે એવું બધાયનું હતું. તો જે જગ્યાએ ડૂબકી મારવાની હોય ત્યાં લોકો આવતા ગયા. વ્યવસ્થા એવી હતી કે ડૂબકી લગાવીને પછી તરત નીકળી જાય, તરત નીકળી જાય. પણ થયું એવું કે બધાયને બ્રહ્મ મુહૂર્તમાં જ નાહવું હતું, તો જે આવ્યા એ રોકાઈ ગયા, નીકળ્યા નહીં. એટલે ત્યાં માણસોની ભીડ ભેગી થઈ ગઈ ને એમાં અમુક લોકો અગાઉથી ત્યાં સૂતેલા જે હોય તો એ પછી સૂતા ને સૂતા રહી ગયા, ઊભા થયા નહીં. ત્યાં ભીડ અચાનક કાબુ બારી ગઈ ને એવું કંઈક બેરિકેડ તૂટ્યું તો પછી જે પણ હોય એટલે એક સાથે ભીડ નીકળી. હવે એમાં ઓલા બિચારા સૂતા હોય એને ઊભું થવાનો ચાન્સ ન મળ્યો, એનો કાળ નજીક આવી ગયો એવું બની શકે. એટલા માટે આ ઘટના થઈ. દુઃખદ ઘટના છે, પણ આવું થયું. હવે માણસો ગયા હતા પુણ્ય ભેગું કરવા માટે, એમ કહી શકાય ને કે એ સમયે બ્રહ્મ મુહૂર્તમાં નાય તો પુણ્ય ભેગું થાય. પણ હકીકતમાં થયું શું કે એ જે પણ ભીડ સર્જી એટલે જેટલા લોકો ગયા હોય, આમ જોવા જાવ તો એક દ્રષ્ટિએ તો એટલા બધા માણસો ભેગા થઈને ત્યાં ભીડ એટલી મોટી થઈને જે પણ લોકોએ જાન ગુમાવી તો એના જાન માટે જવાબદાર એ ભીડ પણ કહેવાય ને, આમ જોવા જાવ તો. એટલે પુણ્ય ભેગું કરવા ગયા હતા ને ખરાબ કામમાં ભાગીદારી થઈ ગઈ એના જેવું થાય. દાખલા તરીકે એ સમયે ભીડમાં જો હું ત્યાં ગયો હોય તો મારોય ભાગ કહેવાય ને. એ બધા જેટલા જેટલા લોકો મૃત્યુ પામ્યા એ ભીડ સર્જવામાં બધાય વચ્ચે ડિવાઈડ થાય ને જેટલા લોકો ત્યાં ગયા હોય ત્યાં. તો આવી એક વિચાર આવ્યો એ હું તમને, એટલે ઘણીવાર આપણી અંદરની જો આપણે ચોખ્ખા હોય ને તો પછી બહારથી કાંઈ તમે ગમે એ મુહૂર્તમાં ના આવો કે ગમે એ જગ્યાએ ના આવો, બસ સારું જ છે ને. પછી બહાર અંદરથી મન આપણું ઓલું હોય ને પછી બહાર ને ગમે એટલું ભેગું કરો એનો કોઈ મતલબ નથી, એના જેવી વાત છે. પણ છતાંય આસ્થાનો વિષય છે, કાંઈક પોઝિટિવિટી મળે, જઈ શકાય ને પોસિબલ હોય તો જવાય, એમાં કંઈ ખોટું નથી. કારણ કે કાંઈક એમાં ત્યાં રિચાર્જિંગ સ્ટેશન હોય એટલે કાંઈક આપણું સત્વગુણ એ સમયે કંઈક પ્રગટે અને કંઈક આપણી અંદરની મલિનતા દૂર થાય, એના માટે આવા બધા આયોજન ધાર્મિક હોય મોટા મોટા, તો જઈ શકાય ને વ્યવસ્થામાં અડચણરૂપ ના થાય અથવા તો વ્યવસ્થા આપણને અડચણરૂપ કંઈ ન થાય એવી રીતે આપણી થોડીક તકેદારી પણ સાવધાની રાખીને જવું જોઈએ. થોડુંક લાંબુ કહેવાય ગયું પણ હવે ચાલો ને, આવું છે બધું. ચાલો હવે સિરિયસ વાતો પૂરી કરીને હવે નોર્મલ રૂટીનમાં આપણે આગળ વધીએ. તો ઇન્ડક્શન તમે જોઈ લીધું ગયા વિડીયોમાં કે એ ઓનલાઈન મગાવેલું હતું, પણ થયું એવું કે એમાં 2 દિવસ વાપર્યું ને ત્યાં ત્રીજા દિવસે વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન જે થાય છે ને એના હિસાબે એની સર્કિટ કે સગડી ઉડી ગઈ કે હવે એ નથી થતું, એટલે વળી પાછું રિપ્લેસમેન્ટમાં મૂક્યું ને ઓનલાઈન મગાવ્યું હતું, એટલે રિપ્લેસમેન્ટ માટે પિકઅપ તો થઈ ગયું છે, હવે નવું આવે છે કે પછી રિફંડ મળે છે એ જે થાય એ. તો આવું થઈ ગયું ઇન્ડક્શનનું. અને જાણકારી પણ મેળવી થોડીક, તો લોકલ કદાચ તમે લેવા જાઓ તો મોટાભાગના જે બધાય સારા બ્રાન્ડેડ બધા વેચતા હોય ને એ બધા કહે જ છે કે જો આમાં ગેરંટી નહીં આવે, કારણ કે વોલ્ટેજ તમારા બદલતા હોય છે ને આ, એટલે તરત ઉડી જાય છે. એટલે આ મને એમ છે સ્ટેબિલાઇઝરની આમાં જરૂર પડતી હોય કે જે પણ હોય, તો આ રીતનો પ્રોબ્લેમ તો થાય છે. અને 2-3 જણાએ ને આવું થયું પણ છે, અલગ અલગ થોડોક મહિના દીમાં ઉડી જાય છે, એટલે આવું બધો પ્રોબ્લેમ થોડોક ઇન્ડક્શનમાં રહે છે, વોલ્ટેજ વધઘટ થતી હોય ને એના હિસાબે. એટલે એ આપણું વયું ગયું પાછું એના જેવું છે. હવે આગળ જઈ બતાવીએ શું કરે છે અંદર બધાય. ચાલો, શિવું એની રમતમાં વ્યસ્ત છે, બા ધ્યાન રાખે છે. શું કરે છે, શું કરે છે લા? હજી 5 દી પછી ગયો ને તું ટ્યુશનમાં, એટલે ભેકડો તાયડો છે. એના ટીચર હમણાં નહોતા, પણ 4-5 દી થયા એટલે રજા હતી, ભાઈને મિની વેકેશન હતું. હવે પાછું ક્યાં સુધી? એ તો રોવે જ નહીં, ખબર જ હતી. રોજ સાંજે પૂછે, મારે ટ્યુશનમાં જવાનું, મારે ટ્યુશનમાં જવાનું. કાલે કીધું જ તું કે નથી જ જવાનું, પણ આજ તો જવાનું હતું એટલે પરાયણે મોકલવો જ પડે.
હા હંસાબેન, હું કયો છો? સોસ બનાવી લીધો? કેટલા સીસા ભર્યા? નથી ભર્યા? તઈ ડબરામાં ભર્યો?
ડબરા ભર્યો.
તે ડબરો ક્યાં મૂક્યો? ટાંકી ઓલી પાણી ભરવાની? હા, લે લે.
કબાટમાં મૂક્યો.
તો હાસેણું દઈ જો, નકર વરી સોસ ત્યાં કીડીયું કરી જાહે. કીડીઓને વાઈસ આવશે તો.
લખી નાખ્યું છે ચીલી સોસ એટલે.
ચીલી સોસ લખ્યો છે, પણ અભણ અભણ કીડીયું એમ નહીં, અભણ કીડીયું હોય તો એના માટે કંઈ?
અરે, કીડીયું ગ્રેજ્યુએટેડ છે અત્યારે.
એવું છે?
ડોક્ટરના ઘરે કીડી ગ્રેજ્યુએટ હોય એવું જ હોય.
શું વાત છે! ડૉક્ટરના ઘરે કીડીયું ગ્રેજ્યુએટ આવે, આ તો એક નવી વાત જાણવા મળી. એટલે ઘર વાંચીને કીડીયું આવે, એ બધી ઘર વાંચીને આવે કે ભાઈ આ ડૉક્ટરનું ઘર છે તો અહીંયા આપણે અભણ કીડીયું ન જાય. તો
ડૉક્ટરનું હોય તો ભણ કેરીઓ કે ભણેલી બધું જાય.
જાય જ ને, તો બરાબર.
ના ના.
તો એમાં ડબરામાં
પણ કીડીયું ન આવે.
તો બરાબર.
ઘરે ભણેલ કીડીયું જ આવે, ઈ માસ્ટર ડિગ્રી વાળ્યું.
એ કીડી થોડી છે, આની વાત કરે.
હું મારી વાત નથી કરતી.
હા, પણ તો માસ્ટર ડિગ્રી ન જાય ને એમ તો.
કીડી નથી, નથી નામથી કીડી, નથી દેખાવથી કીડી. હે, હું તો ક્યાંયથી કીડી નથી.
કીડી હાલે નહીં ને અહીંયા, એટલે તો અભણ, ઓલા અભણ હું મજબૂત ગોતી એવા ને. હાલ હાલ, ભરવા માંડ જલ્દી. જો તાર મમ્મી બેટ લઈને આવી, મારશે હો. હાલ હાલ હાલ, જલ્દી, જો આવી એવી, ભરવા માંડ, ભરવા માંડ, લે જલ્દી.
હાલ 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 હાલ.
ફટાફટ ભરી લે. કે હું ભરી જ લઉં છું, નહીં કાંઈ કરું કે.
હજી એક વાર્યું.
હાલ હાલ હાલ, નકર જો આ બેટ આવશે.
હજી એક વાર્યું.
હાલ, આપણા બેયનો વારો આવી જાય. હાલ, આ રહ્યું, આ લઈ લે ગાડી ને બધું. ફટાફટ મૈન લેવા અને નાખવા મૈન કોથળીમાં, નકર વારો ચડી ગયો તારો ને મારો બેયનો. હાલ ફટાફટ.
હાલ, હવે આ બધું ભરીને ટોપલીમાં, ટોપલી અધર ચડાવ દે. હવે ઉતારતો નહીં, સુઈ જવાનું.
ઉપર જઈને હુઈ જવાનું હો. હવે મૂકી દે ઉપર. હા, બસ, બહુ ડાયો.
હજી આ રહી ગયું, જો અહીંયા મોજું ને આ બધું. હવે આવડું આ જબલું ને ઓલું બધું અંદર મૂક દે ખાનામાં. જબલું હોતે લઈ લે. ઈ દોરીને દોયડા.
દોરીને દોયડા જો અહીંયા પડ્યા રહ્યા, ઈ લેતો જા. હા હા, બસ ઈ ભટકાતો નહીં, મૂકી દે ખાનામાં.
એમાં બધું ખાનામાં ખાનામાં લે. આ ખોલ. હજી આ રહી ગયું. ઈ નહીં, ઈ ભલે ગયું. આ.
બસ, હવે બંધ કરી દો. Very good. ડાયો દીકરો છે, ડાયો.
એ મમ્મીએ ઢોયરું. અહીંયા ફીણ પડી ગયું હોય ને એટલે કયું એને મમ્મીનું પૂછે છે, એ કોને ઢોયરું?
ઈ મેં કર્યું.
એ મમ્મીએ ઢોયરું. હાલ, એને છૂટ હોય, તું અહીંયા આવતો રે. આંગળીમાં બોળી બોળીને સાફ કરે છે ઉપર. સુઈ જા. એને પડી જતો, હમણાં પડી ગયો તો એમ લેતો પછી કરી દો. એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો. પડી જા, પડી જા, પડી જા, પડી જા, પડી જા, પડીને કર.
નીચે ઉતર, નીચે ઉતરીને કર તો જાય.
નીચે પડી જતો, નીચે પડી ગયો તો એમ પડી જતો, ઓલો ડાગલાની જેમ હમણાં અહીંયા પડી ગયો તો એમ. લેતો લેતો.
હવે નહીં.
હમ કાર્ટૂન નેટવર્ક.
હવે મારે નથી રમવું. પેલા આમ નીચે હુઈને એવું કરતો હોય એમ કરતો.
કોણ એમ કરે? એમ કોણ કરે? એમ કોણ કરે?
બસ રે હવે.
હવે ઊભો થઈ જા, બહુ ગાંડો થામાં.
અને પાણી પી લે.
હાલ પાણી પી લે ને હવે હાલો હુઈ જવાનું. હું નહીં.
હવે મારે પોતું કરવું છે.